એક મેણું માર્યું પત્નીએ. મારામાં જેટલી પ્રીતિ છે એની અડધી પ્રીતિ પણ જો ભગવાનમાં હોય તો તમારો બેડો પાર કહેતા ભવસાગર પાર થઈ જાઓ. અને તુલસીદાસજીને લાગી આવ્યું અને તુલસીદાસજી ઘરેથી નીકળ્યા અને પોતે સાધુ થઈ ગયા. ગુરુ હરિહરિયા, ગુરુ નરહરિ મળ્યા હતા, એમની પાસેથી રામાયણ સાંભળેલી અને પછી પોતે રામાયણ લખવાનું શરૂ કર્યું અને એ આ તુલસીકૃત રામચરિત માનસ તૈયાર થયો. નાનપણમાં અમુક દુઃખ, અમુક માણસે આપેલો ઝાકારો એ ઘણીવાર માણસને બહુ ઊંચી પદવી સુધી લઈ જતા હોય છે. ભાગવતની કથા તમે સાંભળી છે, બધા જ અપમાનો દુઃખ માટે જ નથી હોતા, અમુક અપમાન પણ માણસની જિંદગીનો દરવાજો ખોલતા હોય છે. આપણે અપમાનને દુઃખને દુઃખને અપમાન જ માન્યા છે, પણ જો એને વળાંક દેતા આવડે તો એ અપમાનને દુઃખ પણ આપણી પ્રગતિનો, આપણા સુખનો, આપણા સન્માનનો માર્ગ બની શકે એ વાત બહુ પાકી છે. જે પથ્થર રોજ આપણને રસ્તામાં નડતો હોય એ જ પથ્થરને થોડો ઘાટ દઈ દેવામાં આવે તો આપણા ઘરનું પગથિયું પણ બની શકે અને ચડવાના કામમાં પણ આવી શકે. પથ્થર પથ્થર જ હોય, એક દિવસ નડતો હોય અને એક દિવસ એને થોડો ઘાટ આપી દઈએ તો પગથિયું પણ બની શકે. એવી જ રીતે દુઃખ, અપમાન, મુશ્કેલી આ નડનારા જ હોય, પણ જો એને યોગ્ય સમજણથી યોગ્ય ઘાટ આપી દઈએ તો પ્રગતિનો પંથ પણ બની જાય. ધ્રુવજીનું આખ્યાન તમે ભાગવતમાં સાંભળ્યું હશે. એની અપરમાં સાવકી માએ મેણું માર્યું. તમે બધા સાંભળ્યું છે એટલે શોર્ટમાં કહું. ધ્રુવજીના પિતા ઉત્તાનપાદ રાજા રાજસિંહાસન પર બેઠા હતા. ઉત્તાનપાદ રાજાને બે પત્નીઓ હતી, સુરુચિ અને સુનીતિ. સુરુચિના દીકરાનું નામ ઉત્તમ અને સુનીતિના દીકરાનું નામ ધ્રુવ. સુરુચિ પત્ની રાજાને વાલી હતી, સુનીતિ એટલી બધી વાલી નહોતી. પેલા ઝાઝી પત્નીઓમાં આ ડખો બહુ થતો. હવે સારું થયું એક પત્ની વ્રત આવી ગયો. અટાણે તમે બધાય જાણો છો, એકમાંય તે કળે આવી ગયા હોય છે ઘણાય. હવે એ બે પત્નીઓની એમાં સુરુચિ વાલી એ પડખે બેઠી હતી રાજાની, એનો દીકરો ઉત્તમ એ રાજાના ખોળામાં બેઠો હતો. અને એ જ સમયે 5 વર્ષનો ધ્રુવ આવ્યો. એને એમ થયું કે હું પણ મારા પિતાના ખોળામાં બેસું, એટલે ધ્રુવ બેસવા આવ્યો. રાજાની ઈચ્છા હતી, પણ પડખે વાલી પત્ની સુરુચિ હતી. એ ન કે ત્યાં સુધી બેહાડાય નહીં. કંટ્રોલ, રિમોટ કંટ્રોલ એના હાથમાં હતો.
એટલે રાજાએ બેહાડ્યો નહીં ધ્રુવને. અને ઈચ્છા હતી એટલે સુરુચિ શું બોલી કે ધ્રુવ, તને આ રાજ સિંહાસન ઉપર બેસવા ન મળે. તારે જો આ સિંહાસન ઉપર બેસવું હોય, તું તો અપમાનિત પત્નીનો દીકરો છો, તું અપમાનિત પત્ની સુનીતિનો દીકરો છો, તને આ રાજ સિંહાસન ઉપર બેસવા ના મળે. આ ખોળા ઉપર ને આ સિંહાસન ઉપર બેસવું હોય તો આરાધના કરી મારે ઉદરે જન્મ લે તો જ તને આ સિંહાસન ઉપર બેસવા મળે. અને આમ હડસેલો મારીને બાવડું પકડી અને ધ્રુવજીને આખો હડસેલી દીધો. 5 વર્ષનો છોકરો. ભાગવતમાં એમ લખ્યું કે નાગણીને કોઈ સંછેડે અને જે ફૂફાડા મારે, એમાં 5 વર્ષનો છોકરો ફૂફાડા મારતો મારતો પોતાની સગી માં સુનીતિ પાસે ગયો. અપમાન ભયંકર થયેલું, ક્ષત્રિયનું લોહી, અપમાન તો સહન થાય નહીં. અને એમાં એની સગી માં સુનીતિ એટલું કીધું, બેટા, તારી સાવકી માએ જે કીધું એ સાચું કીધું, ખોટું નહીં. તારા પિતા મને પત્ની કહેવામાં પણ શરમ અનુભવે છે અને મારે ઉદર તે જન્મ લીધો. બેટા, હું પણ અપમાનિત થઈ રહી છું, એટલે તારે અપમાનિત થવું જ પડે, એમાં સવાલ નથી. પણ દીકરા, તારી અપરમાનું અમંગલ થાય એવો તું વિચાર પણ ન કરતો. દીકરા, આ દુનિયામાં ભગવાન સિવાય આપણું કોઈ નથી. બેટા, તારા દાદા મનુ રાજા ઊંચી પદવીને પામ્યા, એ ભગવાનની આરાધના કરીને પામ્યા. અને તારા પર દાદા બ્રહ્માજી પર પદવી ઊંચી પદવીને પામ્યા, એ ભગવાનની આરાધના કરીને પામ્યા. માટે દીકરા, તું ભગવાનનું ભજન કરવા જા. અપમાનરૂપી પથ્થરો તો આડો આવ્યો છે ધ્રુવને, પણ એની હગીમાં સુનીતિએ એને રૂડો ઘાટ ઘડી દીધો અને બાળકને આરાધના કરવા મોકલ્યો. એક માં હારી મળી ગઈ ધ્રુવને. આગળ જાતા ગુરુ નારદજી મળી ગયા. નારદજી કે દીકરા, ક્યાં જાશો? ભગવાનનું ભજન કરવા. અરે તારી ઉંમર રમવાની છે, ખાઈ પીને મોજ કરવાની, આ ઉંમરમાં ભગવાન ભજવાના ના હોય. મારી સાવકી માએ મારું અપમાન કર્યું છે, અમારી પેઢીઓમાં કોઈ પદવી ન પામ્યા હોય એવી હું પદવી પામીશ અને પછી હું ઘરે પાછો આવીશ. નારદજી કહેશે કે હવે અપમાન કર્યું તો તારી માએ કર્યું છે ને, અને તું નાનો છોકરો, છોકરાને વળી માન અપમાન શું હોય? પાછો વળી જા, પાછો વળી જા, આરાધના તપ તારાથી ન થાય. જો આ શ્રદ્ધા ડગાડવાનું કામ છે હો ભાઈ. હા, નારદજી સાય કરીને આવેલા, જોવું છે મારે આની પરીક્ષા કરવી, આનામાં મક્કમતા કેટલી છે, આની શ્રદ્ધા દ્રઢ કેટલી છે. નારદજી કે પાછો વળી જા, પાછો વળી જા. ધ્રુવજી કહે છે કે મારી સાવકીમાં એ એવા વચનરૂપી બાણ માર્યા છે, મારું હૃદય વિંધાઈ ગયું છે. તમે કોઈ પણ વાત કરશો ને મારા હૃદયમાં ટકશે નહીં.
અને ત્યારે નારદજીએ જોયું કે આ દીકરો મક્કમ છે, આની શ્રદ્ધા ડગે એમ નથી. આ તમે ઓલું ભેંસ બાંધવાના ખીલા ખોડતા હો, ગાયો ભેંસો બાંધવાના, પછી એને ધરબો ખોડીને પછી આમ જરાક હલાવે, ખેડૂત હોય ને એ હલાવે, શું કરવા? કાઢી નાખવા નહીં, જોવા કે ડગતો હોય તો હજી વધારે ધરબી દઈ. નારદજી આવી રીતે જોયું કે આ છોકરો ડગુતો નથી ને, અને પછી ધ્રુવજીને નારદજીએ મંત્ર આપ્યો, ઓમ નમો ભગવતે વાસુદેવાય. અને જપ કરતા ધ્રુવપદની પ્રાપ્તિ કરી ધ્રુવજીએ, અને રાજસિંહાસન પણ એણે જ પ્રાપ્ત કર્યું. 36,000 વર્ષ સુધી ધ્રુવજીએ રાજ કર્યું. તમે જો, અપમાન થયું, દુઃખ આવ્યું, પણ એ દુઃખમાં નો એણે અંધશ્રદ્ધાનો માર્ગ અપનાવ્યો, નો એણે ડ્રિંકિંગનો માર્ગ અપનાવ્યો. આ બી બહુ સમજવા જેવું છે. માણસને જરા તરા કંઈક સ્ટ્રેસ અનુભવાતો હોય ને, કંઈક મુશ્કેલી હોય, પ્રોબ્લેમ હોય, વ્યસનના માર્ગે ચડે છે. કોઈ ડ્રિંકિંગના માર્ગે, દારૂ પીવાના માર્ગે. હવે તો ધીરે ધીરે ડ્રગ્સ બી શરૂ થઈ ગયું છે. નહીં, મુશ્કેલી, દુઃખ કાંઈ પણ, જો એક વાત મારે તમારે યાદ રાખવી, આ દુનિયામાં આવ્યા છે એટલે પ્રોબ્લેમ તો આવવાનો આવવાનો ને આવવાનો તે. વૈશાખ મહિનામાં આપણે કથા શરૂ કરી છે એટલે પવન તો થોડો થોડો તો રહેવાનો જ તે, એમાં જ આપણે 11 દી પૂરા કરવાના. બહુ સીધી વાત છે ને ભાઈ. શ્રાવણ મહિનામાં આપણે અહીં કથા માંડી તો વરસાદ આવે કે ન આવે? બહુ સીધો નિયમ છે. શ્રાવણ મહિનાનો નિયમ છે કે વરસાદ પડવો એટલે આવે જ તે. એમ આ દુનિયામાં હું તમે આવ્યા એટલે દુઃખ તો આવવાનું આવવાનું ને આવવાનું. અમારે ટકાવાળાને લેવા દેવા વિનાનું આવે એટલે તમારે વાળવાળાને તો આવે જ તે.